વાત જૂનાગઢની, જ્યાં ભેસાણમાં તાલુકા ભાજપ પ્રમુખ પ્રવીણ સોજિત્રાએ રસ્તાની કામગીરી અટકાવી. પ્રવીણ સોજિત્રાએ આરોપ લગાવ્યો છે કે વાવડી ગામે ધૂળ નાખી અને આ રસ્તા બનાવવામાં આવી રહ્યા છે. અધિકારીઓને બોલાવી રજૂઆત કરતા અધિકારીઓએ રસ્તાના સેમ્પલ લઈ તપાસ માટે મોકલી આપ્યા અને જ્યાં સુધી આ રિપોર્ટ નહીં આવે ત્યાં સુધી આ રસ્તાની કામગીરી બંધ કરવાની પણ સૂચના આપવામાં આવી છે. આ સાથે જ કોન્ટ્રાક્ટ સામે કોન્ટ્રાક્ટર સામે પણ કાર્યવાહી કરવાની તાલુકા ભાજપના પ્રમુખે માંગ કરી છે.
રોડની બાજુમાં જે ખોદાણ કરી અને સોળ એમએમ ફૂક્યો પથ્થર નાખવાનો હોય એની જગ્યાએ ક્રચર ભૈડિયાની અંદર જે એકદમ ડટ પ્રકારની, ટૂંકમાં એને આપણે ધૂળ કહી શકીએ, એવું લઈ અને નાખતા હતા. તો મેં તાત્કાલિક ત્યાં સ્થળ ઉપર જઈને કામ રોકાવ્યું અને સ્ટેટ હાઈવે ઓથોરિટીના કાર્યપાલક ઇજનેર નાઘેરા સાહેબ તેમજ એના યશો ગૌસ્વામી સાહેબને તાત્કાલિક ધોરણે અહીંયા બોલાવ્યા અને એમને કીધેલું છે કે આ સ્થળ ઉપરનું જે મટીરિયલ પડ્યું છે એ તમે અહીંયાથી સેમ્પલ લ્યો અને આ સેમ્પલનો ગેરીમાં તમે રિપોર્ટ કરાવડાવો અને ગેરીનો રિપોર્ટ ઓકે આવે ત્યાર પછી જ આ પ્રકારનું મટીરિયલ વાપરજો અને જો રિપોર્ટ નેગેટિવ આવે તો આ તમામ મટીરિયલ ઉપર સાઈડ ઉપરથી ખસેડી અને જે ટેન્ડરના એસ્ટિમેટ અને નિયમો મુજબ આ કામગીરી થાય એવી અમે રજૂઆત કરી છે.